જૂનાગઢના કેશોદ તાલુકામાં ધોધમાર વરસાદ છે. ગ્રામ્ય વિસ્તારોને મેઘરાજાએ તરબોળ કર્યો. મધરવાડા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. સાબલી નદીના પાણી પર રસ્તા પર ફરી વળ્યા છે. ગામમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો. ગામ લોકો દ્વારા ચાર ખેડૂતોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. સતત વરસાદને કારણે કેશોદની આ સ્થિતિ છે. મઘરવાડા ગામ સંપર્ક વિહોણું થયું છે. ગ્રામ્ય વિસ્તારો જળબંબાકારની પરિસ્થિતિમાં છે.
સાબલી ડેમ જે ઓવરફ્લો થયો છે તેના છ દરવાજા ખોલવામાં આવે છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય છે. આજે અત્યારે સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ મગરવાડાથી આપ જોઈ શકો છો. અત્યારે કે જે પાણીનો અવિરત પ્રવાહ અહીં વહી રહ્યો છે તે વાડી વિસ્તારમાં ઘૂસી રહ્યો છે. જે લોકો વાડીમાં જે રહે છે તે લોકોને જે છે તે મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે. આપ જોઈ શકો છો તેના સતત અવિરત પ્રવાહ વહી રહ્યો છે. લોકો આપણી સાથે છે, તેમની પાસે જો ચાર લોકોને ગઈકાલે રાત્રે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આપણી સાથે ગામ લોકો છે, શું કહેશો, કેવી મુશ્કેલી પડે છે અને અત્યારના શું પરિસ્થિતિ છે?
સાબલી નદીની મુશ્કેલી એમ કે અત્યારે સાત દરવાજા ખુલ્લા છે અને જ્યારે જથ્થો થાય ને ત્યારે તાત્કાલિક ખોલવા આવે ને ભયંકર મુશ્કેલી છે માણેકવાડા ખેતીવાડીમાં. અત્યારે મારી વાડીને રસ્તે સામે છે, જવાય એવું નથી, એવું ફસાઈ જાય માણસો. આ મારી વાડી સામે છે, આ હવે ઉતારવું, આ મારી વાડી સામે છે. અત્યારે નુકસાની મગફળીમાં બહુ છે, ધોતાણ બહુ જ છે આ ખેતરોમાં.
કેવી નુકસાની છે?
હાલમાં પરિસ્થિતિ મગરવાડા, ડેરવાણ, માણેકવાડા બધે પરિસ્થિતિ મગફળીનું પાકનું નુકસાની બહુ જ થઈ છે.
વાહન અત્યારે ચોમાસામાં બહુ મુશ્કેલી થાય, કારણ કે આમાં બેટા વાળી ઉપર આ રોડ ઉપર આવે એટલે એ બહુ નુકસાની બહુ થાય, ઉતરાય એવી પરિસ્થિતિ છે નહીં. મગફળીની નુકસાની વધારે અમારે હવે બતાવે.
કેટલા સમય સુધી આ પરિસ્થિતિ છે? ક્યારથી આ પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ જ્યાં વરસાદ વરસે ત્યાંથી જ થઈ છે. બાકી વધારે ઓવરફ્લો ડેમના બારા ખોલે એથી વધારે નુકસાની થઈ જાય છે આમાં જોતામાં.
ગઈકાલથી સાબલી ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે તો અત્યાર સુધીમાં લગભગ બાર કલાક જેટલો સમય થયો છે. શું કહેશો?
બીજી વખત.
એટલે આ બીજી વખત ખોલવામાં આવેલા છે, પણ પહેલી વખત ઓછું હતું. તો ઓવરફ્લો ડેમ થાય ને એકારે બારા ખોલે એટલે નુકસાની બહુ વધારે થઈ જાય.
ખાસ કરીને અત્યારના જે પરિસ્થિતિ છે, ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમમાંથી સતત પાણીની આવક જે છે તે આવી રહી છે. તેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં જે છે પાણી ઘૂસી ગયા છે. કેન્દ્ર SandeshNews, મગરવાડા.